મક્કમ મનોબળ અને દ્વૈત આત્મવિશ્વાસ આગળ શારીરિક ક્ષતિ પણ ઘૂંટણીએ પડે છે. અતૂટ આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતાનું આગવું ઉદાહરણ એટલે પાલનપુરના હેતલબેન ભરતભાઈ મોઢ. પાલનપુરમાં હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા હેતલબેન ભરતભાઈ મોઢ એકતાળીસ વર્ષના છે. તેઓ જન્મથી સાંભળી કે બોલી પણ શકતા નથી. હેતલબેને ધોરણ દસ સુધીનો અભ્યાસ કર્યો છે. હેતલબેન મોઢના પતિ ભરતભાઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા, પરંતુ ભરતભાઈને અકસ્માત થતાં તેમની નોકરી છૂટી ગઈ હતી, જેથી બે પુત્ર, એક પુત્રી સહિત પાંચ સભ્યોના પરિવારની જવાબદારી હેતલબેન પર આવી પડી હતી. જો કે આવી વિકટ પરિસ્થિતિમાં પણ હેતલબેન હિંમત ન હાર્યા અને પરિવારની જવાબદારી પોતાના માથે ઉપાડી લીધી. પોતાના હુનર આવડત થકી આજે મહિને દસ હજારની કમાણી કરીને સ્વમાનભેર પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. હેતલબેન હસ્તકલામાં માહિર છે. તેઓ છેલ્લા બે વર્ષથી દરેક તહેવાર ઉપર અલગ અલગ ચીજવસ્તુઓ પોતાના હાથે બનાવી તેનું વેચાણ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. હેતલબેન મોઢ હસ્તકલાની અવનવી ચીજવસ્તુઓ જેવી કે કૃષ્ણના વાઘા, મોતીના તોરણ, સોક્ષો ડિઝાઇનના સેટ, રાખડીઓ, ચણિયાચોળી, ઊનની કોટી, મુખવાસની બોટલ પર ભરતકામ સહિત નવરાત્રિ સ્પેશિયલ તમામ વસ્તુઓ તેમજ ઘર સુશોભિત ચીજવસ્તુઓ બનાવી આર્થિક રીતે પગભર બન્યા છે. આગામી સમયમાં ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમો રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે, જેને અનુલક્ષીને હેતલબેને હસ્તકલાની અવનવી ડિઝાઇનવાળી ડાયમંડ, મોતી, રુદ્રાક્ષ અને કાર્ટૂનવાળી રાખડીઓ સહિત ગિફ્ટ પેકિંગ જેવી બસોથી ત્રણસો પ્રકારની મનમોહક રાખડીઓ બનાવી છે, જેની કિંમત દસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા સુધીની છે. હેતલબેન ઓનલાઈન ઓર્ડર પ્રમાણે હૈદરાબાદ, અમદાવાદ, વડોદરા તેમજ Gujarat ના અનેક જિલ્લામાં પોતાની હસ્તકલા બનાવટની વસ્તુઓનું પણ વેચાણ કરે છે. તેમજ એક્ઝિબિશનમાં અને બજારમાં વેચાણ કરીને મહિને દસ હજારની આવક મેળવી રહ્યા છે. હેતલબેન મોઢ છેલ્લા ચાર વર્ષથી વાત્સલ્ય સેવા ટ્રસ્ટ સાથે જોડાયેલા છે. વાત્સલ્ય સેવા ટ્રસ્ટના પ્રમુખ જાગૃતિબેન મહેતા જણાવે છે કે હેતલબેન મોઢ મારા પાસે અલગ અલગ ચીજવસ્તુઓની તાલીમ મેળવી છેલ્લા બે વર્ષથી તેઓ હિન્દુ ધર્મના તહેવાર નિમિત્તે અલગ અલગ ચીજવસ્તુઓ પોતાના હાથના કલાથી બનાવે છે, તેમજ પાંચથી વધુ દિવ્યાંગ મહિલાઓને તાલીમ આપી આત્મનિર્ભર બનાવવાનું કાર્ય કરી રહ્યા છે.
કે અલગ અલગ પ્રકારની તાલીમો આપે છે. ત્યારબાદ તાલીમોમાં અમારે આ હેતલબેન મોદી છે, એમને ત્યાં અમારે ત્યાં તાલીમમાં આવતા હતા. એ બોલી નથી શકતા, સાંભળી નથી શકતા. ઇવન એમનો ફેમિલીમાં એમના હસબન્ડ નથી બોલી શકતા, સાંભળી નથી શકતા. એમના ભાઈ, ભાભી, ફક્ત એમના પુત્ર એક બોલે છે. અને એમનું ગુજરાન ચલાવવા માટે એમણે આ મારા ત્યાં તાલીમ લીધા બાદ એમણે પોતાનું આ એક હીરા મોતી નામનું શોપ ચાલુ કરી છે હનુમાન ટેકરી પાસે.
અને ત્યાં આગળ વિવિધ પ્રકારની રાખડીઓ, તોરણો અને અલગ અલગ પ્રકારની, જેમ તહેવાર આવે છે, દિવાળી આવે છે તો દિવાળીએ તોરણ બનાવે છે, કે હવે અત્યારે ભાઈ બહેનનો તહેવાર આવે છે રક્ષાબંધનનો, તો એમાં વિવિધ પ્રકારની રાખડીઓ છે જે એ પોતે બેન જાતે જ બનાવે છે અને એમની સાથે બીજી બહેનોને તાલીમ આપે છે. એમની સાથે બીજી પાંચ બહેનોને પોતે રોજગારી આપે છે. સાથે એમને પોતે પોતે તો બનાવે છે, બીજી બહેનોને બી રોજગારી આપે છે. એટલે એમના માટે હું એક ગર્વ અનુભવું છું કે એમણે જે આ સાહસ કર્યો છે તેમને અભિનંદન આપું છું.